હા હા હા, હિમાલય જેવી ટાઈટ પડે, જાણે બરફ કોઈકે નાખ્યો હોય. આમ તો જો કેટલી ટાઈટ પડે, હજી તો આખો મહિનો બાકી અને આ કેવી મારા પાયે હુતી છે. આમ તો જુઓ વાડીએ કેટલું કામ છે. આ દીના 9 વાગ્યા તોય નથી ઉઠતી.
ઉજા ઉજા હા ઉજા માર બદુડો ઉજા ઉજા. હા
એ ડોશી, એ તું શું આ ખોણામાં બબડે? ડિલિવરી આવી એમ તને ડિલિવરી નથી આવી ને?
એ ગિલારી નથી આવી ડોહા. એ મારું બદુડું, મારું બદુડું.
લે હવે શીનું બદડું બદડું કરે તું?
ભઈ ગયો. ઓલી કાળી કૂતરી વ્યાણી ને એ ગલુડું રંબાડતી હતી તે તું જ બરોબર મૂકી આવ્યો છો.
હવે ગલુડા વાળી આયા તું ખોણામાં ગલુડા પાડે, આયા મારો જીવ તા કાળજે કાઢી મૂક્યો. આમ
હું પેલા હે ને ગલુડું ગોતી આવું, પછી આઈને જ રોટલા કરીને ત્યાં ઘડવાની જ નથી. હું તો આ ગોતો હાલી.
એ આયા ભૂખો મારી નાખીશ તું. આ શા અહીંયા બજારે મરે.
એ મગન, આ ગલુડું માંદું લાગે નહીં
એ ના બિસ્કિટ ખાય છે.
એમ?
એ સગના ઓલ ધોરું ગલુડું ક્યાં?
એટલે હા, એટલે હું આવ્યો તો મેં ભાળ્યું તો હતું, મારું દીકરું દેખાતું નથી નહીં.
એ ટપ દાદા પકડો તો પેલા
એટલે માર કાંઈ કાંઈ નથી.
આમ આમ જોવા દે પેલા. તું માજો કાઈ હા
અરે આ તમાર ગલુડું મૂતર્યું,
એ મૂતરે જ ને. એ તાર કૂતરીને કેતો ગલુડા દે, આ માર કૂતરીને ગલુડા શું ઘડીક રંબાડો હોય તો રમાય ને ઉપડી.
તમાર ગલુડું તમાર મૂતર્યું, અને અમાર થોડાક દી પછી તમારે કૂતરી વિહાવાની હે. તું રે રમાડવા જ ન દેવા ગલુડા.
આ તે તાત માર મોટા થઈ જશે. હું
એ ટપ દાદા, હાલો પતંગ લૂંટવા.
પણ આ ગલુડાની માં આવે ને એટલે એને દેતા જાય, પછી પતંગ લૂંટવા આપણે જાય.
હારું હાલો. હે પતંગ કેવડી મોટી હેલી જાય. આ તમે ગલુડું ગલુડું કરીને અને પતંગ કપાવવા નથી દેતા.
બિસ્કિટ ખા.
હવે
આ શું મોખણિયા પાડા જેવા ને પાડા જેવા રસ્તામાં બેહી જાવ હોય, આમ સાના માના ઊભા થાવ ને.
શાંતિ નથી.
અરે બાપ રે, આમ તો જો કેવા નાના નાના ગલુડિયા. લા લાય તો મને.
આય સંપા મૂક, મારી કૂતરીએ ગલુડા દીધા, હું શેરો ને બેરો ખવડાવું છું.
અરે પણ ગલુડિયા કેવા મસ્તી ના હે, આમ જો નાનકડા આમ થા. અય મગના, મને ઘડી ગલુડિયું રમાડવા દે ને. આમ જો હું પતંગ ઉડાડવા જાઉં ને, આ ગલુડિયું મારા હાથમાં હશે ને તો મારી નજર આ ગલુડિયા સામે હશે ને, એટલે હું જેટલી પતંગો આકાશમાં સડતી હશે ને બધાયનું કટિંગ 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 કરી નાખીશ.
એ સગના, એ આ માંદુ હે ને ઈ જ દઈ દેવી.
જઈ આમ તો જરૂર છે તારું ડોહું.
હા
અને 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 ઢવડાવજી પણ કાંઈ કાંઈ કૂતરી પૂછે આ નકે ગલુડું મરી જાય છે ભૂખ્યું.
એ હું તમ તારી હમણે મારા ઘરે લઈ જાઉં અને મસ્તીનું દૂધ પાવ. આમ તો જો તો ગલુડિયું કેવું મસ્તીનું હે.
અરે સંપા, એ થોડાક દી પછી અમાર કૂતરી વિહાય ને તઈ બે ગલુડા લઈ જજે હો.
એ હું તમ તાર કાંઈ વાંધો નહીં, ગલુડિયા તો મને બહુ જ ગમે.
એ સગના, એ હવે આપણા ગલુડા ન રમાડ, પતંગ લૂંટવા આમ જો કેવી જાય મોટી મોટી.
એટલે હા, ઓલો સાંધો કપાણો ને મારે જ લૂંટ લેવા હે.
વઈ જા.
એ સગી સગી કિરોડી, આપણી પતંગ ધન્ય ધરવાઈ છે. લે લે, ઓલા સગના નીનું કાપી નાખું યાર.
એ કિરુડી, આમ તો જો મારા બાપ, આ બધાય કરતા હંધાઈ છે ઊંચી આપણી પતંગ. કિરુડી કટા કટા.
એ રેખલી, તું બહુ ઠેકડા મારમાં, આજ ખીર છે અને પડી હેઠી.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ મારી ઉડી ઉડી જાય.
એ મારી માં, તારી પતંગ નથી, આ તો પતંગ હે મારી. તા તો કે લે રેખલીની પતંગ ઉડી જાય.
એ મારો સાંદો અસલ મજાનો કાલ ધોરો હતો તે કાપી વાર્યો, તો પછી આ તારી પતંગનો વારો ન હોય તો તે કે મેરી પતંગ ઉડે છે.
મારું ગલુડું, મારું ગલુડું. એ ઊભી રહે તો, આ ગલુડું મારું છે, મારી ઘરે કૂતરી વેણી એ જ ગલુડું છે.
લે ઓહો હો, તમારે શું કઈ નવાઈ નવાઈની કૂતરી છે? તમારી કૂતરી વિહાણીના ગલુડિયું તમારું છે. આ ભૂંડા લાગો છો. આ તો મને ઓલા મગનાએ આપ્યું છે.
કોઈ નથી આપ્યું તને, તું જ મારા ઘરેથી લઈ આવી છો. લાય મારું ગલુડું, આય મારું ગલુડું લાય.
એ પણ ડોશિયા, મને મગનાએ આપ્યું છે.
પણ કોઈ આપ્યું નથી તને, મારા ઘરે તું લઈ આવી, મારા ઘરે લઈ આવી, ગલુડું મારું છે, લાય.
માર ગલુડો લાય, લોકો તને મારી નાખી ઠાયરા, માર ગલુડો દે.
અરે માડી, આમ જો તો ખરા, આ ડોશી કેમ કરે હે? જાણે આ ગલુડિયું પોતે ગાવણું કર્યું હોય.
નથી દેવું, હવે ઠાયરમાં નાખું તને તું.
નથી દેવું એટલે
અરે અરે, એ બયું, એ આને નાખ્યું પાડો. અરે અરે, આમ જો, આ ડોશી, આ છોડી છે આમ.
મારી નાખી,
એ કોક હોય તો ધોળો, એ આને નાખ્યું પાડો. એ આ એકાદી મરી જશે. આ છોડી, આ ડોશી મૂકી દે હવે.
માર ગલુડો લઈ જશે.
એ તું નાની છો, આ ડોશી હરે બાજી પડી.
તે બાજુ ને કે શું કરું? આમ જો તો.
એ એ એ એ એ હવે છૂટકો કરીને આમ મરીને.
માર ગલુડો.
તને ખબર છે તારું ગલુડું છે?
હા, હું માર ઘરે કૂતરી વ્યાણી છે.
હવે હોણે જતી તું મૂંગી મરીને. એ છોડી, એ દઈ દે, એનું ગલુડું હોય તો બારા બાપ.
એનું કેવું હતું, ઓલા મગના પાસેથી લઈને આવી હતી.
એ નાની નથી, આ કાલ પરણાવ્યો તો તારા છોકરા જણે એવડી સોન ગલુડા રમાડે.
નથી દેવું જા.
ગલુડો મારો હે, મારું છે તો.
એ મર હાલ આમ. એ તને બીજું ગલુડું લઈ દે. તું મારા બાપ શું આ સડે છે કઉ છું, શું આ સડે છે? આમ ઊભી મર, આમ મર, ઘર ભેગી આય ચામ રે.
આયમાં, આ ડોશી તો ગાંડી થઈ ગઈ. મને ભાગવા દે, પાછી આવશે તો ગલુડું લઈને વહી જશે.
હા હા.
એ તારી ધ્યાનમાં હમણાં મારી હોય પતંગ કપાઈ જાત.
એ સપલી આમ જો, ગરુડું લઈને આવે.
હા, આમ તો જો મારી માં કેવું ગલુડિયું લઈને આલી આવે છે.
અરે બાપ રે, સપલી તો આ ગલુડું કા હારે લાવી?
એ રેખલી, મને હે ને નાના નાના ગલુડિયા બહુ જ ગમે.
એ સપલી વાંઢી, એ તને ગલુડિયા બહુ ગમતા હોય ને તો લગન કરી લે, એટલે તને ગલુડું ગલુડું નહીં છોકરો જાણું થાય.
રેખલી, આજે 12 મહિનાનું પરબ છે હો, મારા હારે મસ્તી ન કરતી, નકર મને મજા નહીં આવે આજ.
લે કેમે ગયા નહીં આવે, એ મજા નહીં આવે તો તું શું કરી લઈશ? હાલ તું શું કરી લઈશ?
હું હે ને આ જો આકાશમાં પતંગ ચડે ને એને હું કાપી નાખીશ.
<laughs> મેં કીધું આ કે પતંગ કાપી નાખી. મેં તો કીધું બે બથો ભાઈ બાદ છે આજ તો મારી માયું.
લી
આ ખૂટડી જેવી કોણ બાજે? આ મારા માથે સડી જાય ને તો મને હલવાય ન દે.
હા તો બાઈક તો ખરી એક ફેરું માર ભેગું ખબર પડે, લીંડુ કાઢી નાખું નહીં ખબર હોય.
લે લે, બેટી થા સેક્સેલી ભૂંડી લાગે છે. સાની મારી મને પતંગ ચડાવ દે. આલે પકડ મારું ફિરકું.
જોજે હો કિરુડી, આ આપણા પડખે આવી છે પતંગ ઉડાડવા અને આપણું ને આપણું નો કાપી વારે.
હમણે ઈનું કાપી નાખું ભલે ને સગાવ. એ આ મારી માએ તો આઈને કટા કર્યા.
એ અલી અમારી પતંગ કપાઈ જશે.
અરે અરે, આ દોરો ઠેઠ આયથી ન કઢાવવાની છે, આ સપલી રહી.
અરે કાઢો મારી માં, મને તો મજા જ એટલી આવી.
એ સપલી આપણે બધી થઈને અને ગામનાની પતંગો કાપી નાખી.
એ ઊભી માર હેળવી હાલ ને.
જો મને કાકડી લઈ દે.
અરે અરે, એ પણ તારે શું છે? નકરે ઘડીક કાકડી ને ફલાણું ને ઢીકડું, આ મરને ઘીરે.
ના, મને કાકડી લઈ દો. હાલો.
એ કાકડી નથી લેવી, તું નાની નથી કઉ છું.
ના.
અરે અરે, એ રેવા દે,
રહેવા દે, રહેવા દે. ના, મને કાકડી લઈ દો. હાલો.
એ નથી લેવી. હાલ આમ થાય હું જઈશ તો લેતો આવી તારા હાટું કેટલું.
તમે ક્યારે જવાના હો થાય?
એ મરને ઘીરી ભેગી થા કઉ છું.
ના.
એ હાલે ભાઈ, એ આ એક કાકડી અને તું જ વળતા વળને એટલે 5 રૂપિયા લેતો જજે. ઘડીએ કઈ સાધે નહીં.
જો રેખલી બધા જો ધાબા પર પતંગ ઉડાડે, મારે પતંગ ઉડાડવા જવું હે.
ઓહો હો, એ ઘડીક પતંગ ઘડીક ગલુડું, ઓલી કાકડી માન 10 રૂપિયા લીધી, લીધા ભેગી ફોડી નાખી.
ના, મારે જવું હે પતંગ ઉડાડવા.
એ કઉ છું નથી જવું, હવારનો ભૂખ્યો મુઓ હોવ, મને રોટલો કરી દે.
હું કાંઈ નથી કરવાની, મારે પતંગ ઉડાડવા જવું. જો બધા કેવા પતંગ ઉડાડે, મારે પતંગ જ ઉડાડીએ.
એ નાની નથ મુય, ઘડીક પતંગ ઘડીક ગલુડું, કાંઈક નું કાંઈક આને હોરો બળ્યો જ હોય નહીં. હવે મારે જ રોટલો હાથે કરીને ખાવું જોઈએ, શું કરવું? એ નો સુધરી તે નો સુધરી, એ ગલઢી થઈ ગલઢી.
એ કેવી પતંગ ઉસડી. હે હે.
મને પતંગ ઉડાડવા દે ને ઘડીક.
હા, હું કાંઈ ને દઉં ડોશી.
એ ચંપા, મને ઘડીક પતંગ ઉડાડવા દે ને.
એ ડોશી આગી મને અટક અટક થાય એવું છે પણ.
પણ આ ડોશી તો
હવે કિરુડી તારું કાપી નાખું. કાપી નાખ્યું.
મારી માં ડોશકી, મારું ગલુડિયું પડાયું ત્યારે મેં તને કાંઈ ન કીધું અને મારી પતંગ તે જવા દીધી.
મારે જે અમે હાન્યું પતંગ ચડાવાયું હોય અને તે કાપી નાખી દીધી, તે કાપી નાખી દીધી, મારી માં કાપી નાખી દીધી.
મારું કટ કર્યું એટલે જસડો મારી નાખવાનું થાય છે.
મારી માયું બોલ તો મને ઉઠાવે તો મોટું જબડાવી ધાબા જેવડે પતંગ ન લાવું. મારું નામ ગગડી નહીં છો.
કેવી પતંગ આપડ્યું કાપી નાખ્યું બેએ. ગંગડી એવડી પતંગ લાવે ને એટલે આ વખતે તો થઈ જાય હામા હામી. જો આપણે સપલી આપણી મોટી પતંગ ન લાવી ને તો મારું નામે રેખલી નહીં. હાલો આપણે વાંકાનેર જાવી, મોટી જબરી પતંગ અને આવડો મોટો ફિરકો લઈ આવી અને ડોશી આને કટા કટી કટા કટી વગાડી. હાલો.